Surendranagar અને વઢવાણને જોડતા ભોગાવો નદી પરના મુખ્ય પુલની હાલત ચિંતાજનક બની. 13 વર્ષ પહેલા બનેલા પુલની બંને બાજુએ સળિયા દેખાવા લાગ્યા, જે નિર્માણની ગુણવત્તા સામે સવાલો ઊભા કરે છે. પુલનો એક ભાગ બેસી ગયો હોવાથી જોખમ વધુ ગંભીર બન્યું. આ પુલ લીંબડી અને અમદાવાદ તરફ જતા હજારો વાહનો માટે મહત્વનો છે, પરંતુ નજીકનો બીજો પુલ બંધ હોવાથી આ પુલ પર વાહનોનો ભાર વધ્યો છે. એક તરફથી પુલ બેસી ગયો છે. રોજના હજારો વાહનો પુલ પરથી પસાર થઈ રહ્યા છે. Surendranagar અને વઢવાણને જોડતો ભોગાવો નદી પરના મુખ્ય પુલની હાલત ચિંતાજનક બની છે. 13 વર્ષ પહેલા બનેલા પુલની બંને બાજુએ સળિયા દેખાવા લાગ્યા છે, જે નિર્માણની ગુણવત્તા સામે સવાલો ઊભા કરે છે. પુલનો એક ભાગ બેસી ગયો હોવાથી જોખમ વધુ ગંભીર બન્યું. આ પુલ લીંબડી અને અમદાવાદ તરફ જતા હજારો વાહનો માટે મહત્વનો છે, પરંતુ નજીકનો બીજો પુલ બંધ હોવાથી આ પુલ પર વાહનોનો ભાર વધ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar અને વઢવાણને જોડતો ભોગાવો નદી પરના મુખ્ય પુલની હાલત ચિંતાજનક બની છે, શું વિગત મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના જે પુલો છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ગયા હોય છે. પ્રકારના બનાવો છે તે સતત સામે આવતા હોય છે. ત્યારે Surendranagar અને વઢવાણ વચ્ચે ભોગાવો નદીને જોડતો એકમાત્ર પુલ આવેલો છે અને લીંબડી અમદાવાદ તરફ જતા વાહન ચાલકો છે તે આ પુલ ઉપર પસાર થતા હોય છે. ત્યારે આ પુલ છે તે માત્ર 13 વર્ષ જેટલો સમય વીત્યો છે બનાવ્યાને. અંદાજિત 13 કરોડ રૂપિયાના ખર્ચે આ પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલના તબક્કામાં આ પુલ છે તેના સળી દેખાવા લાગ્યા છે અને અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યો છે. જોકે ગંભીરા પુલની ઘટના પછી 300 પુલોનો આવતા પુલો હજુ સુધી સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ, કેટલા વર્ષ પહેલા બનેલો?
કેટલા વર્ષ?
13 વર્ષ પહેલા બનેલો છે પુલ, કેવી પરિસ્થિતિ છે?
હા, પકડી ગયો. હવે બેકાર થઈ ગયો.
ખાડા છે પુલ ઉપર, સળિયા દેખાય
ખાડા છે, આગળ ખાડા.
છે.
હવે પડવો પડે. આ જૂનો પુલ તો
એ કેટલા વર્ષ જૂનો?
ઘણા.
એ બંધ કરી નાખી.
બંધ કરી દેખાય.
ખાસ કરીને જે સળિયા છે જેને લઈને વાહન ચાલકોનું પણ જોખમ છે તે સતત વધી રહ્યું છે. ખાસ કરીને તંત્ર દ્વારા હાલના તબક્કામાં 353 જેટલા પુલોનો સર્વે કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ તે છતાં પણ ભોગાવો નદી ઉપર આવેલો પુલ છે તેના સળિયા દેખાઈ રહ્યા છે, અત્યંત જર્જરિત હાલતમાં ચૂક્યો છે. રોજના 10,000થી વધુ આ પુલ ઉપરથી પસાર થતા હોય છે, કારણ કે અમદાવાદ લીંબડી તરફ અને રાજકોટ તરફ જવા મુખ્ય દ્વારા આ પુલ છે તે 2013માં બનાવવામાં આવ્યું આવ્યો છે. 13 વર્ષમાં જ આ પુલનો અમુક ભાગ તો બેસી જવા પણ પામ્યો છે, જેને લઈને હવે તાકીદે તંત્ર છે તે આ તાત્કાલિક આ પુલનું રિપેરિંગ કામ અને સમારકામ હાથ ધરે તે પ્રકારની લોકમાંગ ઉઠવા પામી છે. હાલના તબક્કામાં પુલના બંને બાજુએ સળિયા દેખાઈ રહ્યા છે. વાહન ચાલકો પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે તેની સામે પણ વાહન ચાલકો કેટલાક સવાલો ઉભા કરી રહ્યા છે. આરએનબી વિભાગના હેઠળ આ પુલ આવી રહ્યો છે. ભોગાવો નદી ઉપર આ પુલ આવી રહ્યો છે. જો પુલમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો નીચે ભોગાવો નદીમાં પણ પાણી ભરેલું છે, તેમાં પણ આ જે ગંભીર અકસ્માત સર્જાવાની શક્યતાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. તાત્કાલિક તંત્ર સફાળું જાગી અને આ પુલનું રિનોવેશન કામ હાથ ધરાવે તેવી Surendranagar અને વઢવાણ વાસીઓ અને અહીંથી પસાર થતા વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.